વડાપ્રધાનના જન્મદિવસે કાંકરેજ તાલુકા ભાજપ યુવા મોરચા દ્વારા ફ્રૂટ વિતરણ કરાયું. દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસે શિહોરી ખાતે કાંકરેજ તાલુકા યુવા મોરચા દ્વારા શિહોરી સરકારી હોસ્પિટલમાં દર્દીઓને ફ્રૂટનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં કેળા અને સફરજન દર્દીઓને આપી દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ યુવા મોરચા દ્વારા અનોખી રીતે ઉજવવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ અમરસિંહ સોલંકી, પ્રમુખ, યુવા મોરચા, કાંકરેજ તાલુકા ભાજપ દ્વારા ગોઠવવામાં આવ્યો હતો, જેમાં ઉપસ્થિત ભારતસિંહ ભટેસરિયા, પૂર્વ મહામંત્રી, બનાસકાંઠા જિલ્લા ભાજપ, અમીભાઈ દેસાઈ, મહામંત્રી, કાંકરેજ તાલુકા ભાજપ, સજ્જનસિંહ સોલંકી, અમરસિંહ સોલંકી, પ્રમુખ, યુવા મોરચા કાંકરેજ, મનુભાઈ જોશી, હટુભા ડાબી, નટુભા ડાબી, વિપુલભાઈ જોશી તેમજ મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ભરતસિંહ ભટેસરિયા અને અમરસિંહ સોલંકી, પ્રમુખ, યુવા મોરચા કાંકરેજ દ્વારા ગુજરાતના પનોતા પુત્ર અને ભારત દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને જન્મદિવસ પર ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવી હતી. તેમજ કાંકરેજ તાલુકા ભાજપના પૂર્વ મહામંત્રી ભરતસિંહ ભટેસરિયાએ સરકારી અસ્પતાલમાં તમામ વોર્ડમાં દર્દીઓની ખબર અંતર પૂછી હતી અને ફ્રૂટ વિતરણ કરી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીને શુભેચ્છાઓ પાઠવી હતી.
અને દેશના યશસ્વી વડાપ્રધાન, વિશ્વના સૌથી લોકપ્રિય નેતા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આજે જન્મદિવસ છે. જન્મદિવસ નિમિત્તે મોદી સાહેબને આ વિસ્તારના સૌ આગેવાનો વતી, પ્રજાજન વતી હું ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું કે જે રીતે ગુજરાતના મુખ્યમંત્રી તરીકે અને દેશના વડાપ્રધાન તરીકે ગુજરાતનો અને દેશનો જે વિકાસ કર્યો છે અને વિશ્વમાં જે ભારતની શાખ વધારી છે, એ બદલ એમને ફરી એક વખત ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું. આજે યુવા મોરચા દ્વારા, યુવા મોરચાના પ્રમુખ આદરણીય અમરસિંહ અને એમની ટીમ દ્વારા મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે અહીં શિહોરી રેફરલમાં દર્દીઓ જે દાખલ થયેલા હતા એમને ફૂડ વિતરણનો કાર્યક્રમ કરી અને નરેન્દ્રભાઈની જન્મદિવસની ઉજવણી કરી છે. એ બદલ યુવા મોરચાના સૌ કાર્યકર્તાઓને, પાર્ટીના સૌ આગેવાનોને હું અભિનંદન આપું છું. ફરી એક વખત મોદી સાહેબને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા.